નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેન્દ્રીય જળ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલના માર્ગદર્શન હેઠળ અને Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવારના અધ્યક્ષ શ્રી સતીશભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ ગોરધનભાઈ ઝડફિયાની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી વાઘોડિયા વિધાનસભાના કાર્યકરો દ્વારા લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમતીથી જીતવા બદલ Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું અને વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનું વાઘોડિયા વિધાનસભાના કાર્યકર્તાઓ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા વિધાનસભાની સંગઠનની ટીમે હેમાંગભાઈને 240 કમળોનો અને ધર્મેન્દ્રસિંહ બાપુને 161 કમળોનો હાર પહેરાવી સન્માન કર્યું હતું. આ પ્રસંગે ચૂંટણીમાં વાઘોડિયા વિધાનસભામાં સૌથી વધુ વોટિંગ કરાવનાર 3 બૂથ પ્રમુખને પ્રથમ આવનારને નિલેશભાઈ પુરાણી તરફથી 51,000 રૂપિયા, રમેશભાઈ પટેલ સાકરિયાવાડા તરફથી 31,000 રૂપિયાનું અને બીજા નંબર આવનાર બૂથ પ્રમુખને 21,000 અને ત્રીજા નંબરે આવનારને 11,000 રૂપિયાનું રમેશભાઈ પટેલ તરફથી ઇનામ આપવામાં આવ્યું હતું. સમારોહમાં પધારેલ વાઘોડિયા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવારના દરેક કાર્યકર્તાઓએ સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીનું સન્માન કર્યું હતું.